Gujarat common admission portal, Gujarat સરકારની નવી સુવિધા, કોલેજ તેમજ યુનિવર્સિટી કક્ષાના તમામ એડમિશન માટેનું common portal, common admission process, આના વિશેની ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. Gujarat Common Admission portal શું છે તેની જાણકારી મેળવીએ. ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા સરકારની વિવિધ યુનિવર્સિટીઓ તેમજ સંલગ્ન કોલેજો માટે વિવિધ વિદ્યાશાખા માટે સરકારનું કોમન એડમિશન પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે. આમાં કઈ કઈ વિદ્યાશાખાઓનો સમાવેશ થાય છે? તો આમાં આર્ટ્સ, કોમર્સ, સાયન્સ વગેરે તમામ વિદ્યાશાખાઓનો સમાવેશ થાય છે. સ્નાતક તેમજ અનુસ્નાતક અને Ph.D. આ તમામ અભ્યાસક્રમોનો આમાં સમાવેશ થાય છે. આમાં કઈ કઈ યુનિવર્સિટી તેમજ કોલેજોનો સમાવેશ થાય છે? તો ગુજરાતભરની તમામ સરકારી યુનિવર્સિટીઓ, સરકારી કોલેજો, ગ્રાન્ટ ઇન એઇડ કોલેજો તેમજ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, આ તમામનો આમાં સમાવેશ થાય છે. આમાં નવું શું છે? તો આ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી નવી સુવિધા છે. સર્વગ્રાહી પોર્ટલ છે. એક જ અરજી કરવાની રહેશે. અનેક વિકલ્પો વિદ્યાર્થી માટે ઉપલબ્ધ છે. એડમિશન માટેની પ્રોસેસ શું છે? તો સમગ્ર પ્રોસેસ આ રીતે છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જેમાં ઈમેલ આઈડી અને મોબાઈલની જરૂર પડશે. રજિસ્ટ્રેશન બાદ લોગિન કરવાનું રહેશે, જરૂરી ફોર્મ ભરવાનું રહેશે, કોર્સ અને સંસ્થા પસંદ કરવાની રહેશે, ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી ભરવાની રહેશે. તેના પછી મેરિટ લિસ્ટ બહાર પડશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, કોલેજ અથવા યુનિવર્સિટી વિઝિટ રહેશે અને ત્યાં ફી ભરવાની રહેશે. આમાં રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, રજિસ્ટ્રેશન માટેની પ્રોસેસ શું છે તેની સ્ટેપ બાય સ્ટેપ સમજૂતી મેળવીએ. તો નવું registration, new user ID creation, આ વેબસાઇટ છે તેના પર જવાનું છે. આ રીતે હોમ પેજ જોવા મળશે. તો આ રીતે વિન્ડો ઓપન થશે. અહીં દર્શાવ્યા પ્રમાણેની વિગત તેમાં જોવા મળશે. અહીં દર્શાવ્યા પ્રમાણે સૌપ્રથમ કોર્સ ટાઈપ એ પસંદ કરવાનો રહેશે.
તો આમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ અરજદારનું નામ. અહીં અરજદારે પોતાની છેલ્લી માર્કશીટ મુજબ નામ લખવાનું રહેશે. ત્યાર પછી જન્મ તારીખની વિગત છે, તો જન્મ તારીખ સ્કૂલ એલસી મુજબ જન્મ તારીખ લખવાની રહેશે. કેટેગરી પસંદ કરવાની છે. જેન્ડર સિલેક્ટ કરવાની છે. ઈમેલ આઈડી લખવાનું છે. અહીં ઉમેદવારે પોતાનું પર્સનલ રેગ્યુલર ઈમેલ આઈડી લખવું, કારણ કે તમામ અપડેટ્સ તેના પર મળશે. તેવી જ રીતે ઉમેદવારે પોતાના ઈમેલમાં સ્પામ મેનુ પણ જોતા રહેવું. અહીં મોબાઈલ નંબર લખવાનો છે. મોબાઈલ પર પણ અપડેટ જાણકારી મળતી રહેશે. જનરેટ ઓટીપી કરી અને આગળના સ્ટેપ પૂરા કરવા. સંબંધિત ઈમેલ આઈડી પર અને કોન્ટેક્ટ નંબર પર યુઝર નેમ અને પાસવર્ડ મોકલવામાં આવશે. વિદ્યાર્થીએ રજિસ્ટ્રેશન પછી પાસવર્ડ બદલી લેવા. રજિસ્ટ્રેશન થયા બાદ એડમિશન માટેની પ્રોસેસ શું છે તે સમજીએ. તો આ રીતે મેઇન વેબસાઇટ પોર્ટલ પર ઓલરેડી રજિસ્ટર્ડ તેના પર જવાનું છે, એટલે આ રીતે વિન્ડો ઓપન થશે, જેમાં જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી છે. મહત્ત્વની સૂચનાઓ આ પ્રમાણે છે. એક એક્ટિવ ઈમેલ આઈડીથી એક જ અરજી થશે. ફોટો અને સહી મહત્તમ 50 કેબીના હોવા જોઈએ. ડોક્યુમેન્ટ મહત્તમ 200 કેબી. જરૂરી ડોક્યુમેન્ટ્સમાં છેલ્લી માર્કશીટ, સ્કૂલ એલસી તેમજ અન્ય સર્ટિફિકેટ્સ અપલોડ કરવાના થશે. યુઝર નેમ અને પાસવર્ડ, કેપ્ચા અને સાઇન ઇન કરવાનું છે. જરૂરી સ્ટેપ અહીં દર્શાવ્યા છે તે રીતે રહેશે. દરેક સ્ટેપની સમજૂતી આગળ વિડીયોમાં મેળવીએ. સ્ટેપ નંબર 1, એપ્લિકેશન પ્રોફાઇલ. તો એડમિશન સ્ટેપ 1, તેમાં આ રીતે એપ્લિકેશન પ્રોફાઇલ જોવા મળશે, જેમાં જરૂરી વિગતો હશે. Basic details, એડ્રેસને લગતી ડિટેલ્સ, સેવ અને કેન્સલના મેનુ જોવા મળશે. સ્ટેપ નંબર 2, એકેડમિક ડિટેલ્સ. તો તેની અંદર એચએસસી ડિટેલ્સ, ધોરણ 12ની વિગત અને એસએસસી ડિટેલ્સ, ધોરણ 10ની વિગત આવશે. સ્ટેપ નંબર 3, ચોઈસ. અહીં ઉમેદવારે પોતાની પસંદગી દર્શાવવાની છે, યુનિવર્સિટી પસંદ કરવાની છે, જિલ્લો પસંદ કરવાનો છે અને કોલેજ પસંદ કરવાની છે. એટલે આ રીતે અવેલેબલ ચોઈસ જોવા મળશે. જિલ્લામાં જે કોલેજો હશે તે અહીં ડિસ્પ્લે થશે. તેની નીચે સિલેક્ટેડ કોલેજ એ જોવા મળશે. જરૂર મુજબ તેમાં ફેરફાર કરી શકાય છે. વિદ્યાર્થી ગમે તેટલા પ્રવાહો એટલે કે અભ્યાસક્રમો તેમજ યુનિવર્સિટી કોલેજો પસંદ કરી શકે છે. સ્ટેપ નંબર 4, રિવ્યૂ. અરજી ખાસ જોઈ લેવી, કોઈ સુધારા વધારા હોય તો એડિટ કરી લેવું. સ્ટેપ નંબર 5, પેમેન્ટ. તો અરજદારે ફી ભરવાની રહેશે, ઓનલાઈન ફી ભરવાની છે. ભરેલ અરજી ફોર્મ વિદ્યાર્થીના સંબંધિત ઈમેલ આઈડી પર મળી જશે. સ્ટેપ નંબર 6, ફાઇનલ સબમિશન કરવાનું છે. અહીં દર્શાવ્યા પ્રમાણે એપ્લિકેશન ફ્રીઝ કરવાની છે, એટલે સબમિટ કરેલી અરજી યુનિવર્સિટી અથવા કોલેજને મળી જશે. Step number 7, merit list. College તથા યુનિવર્સિટી મેરિટ લિસ્ટ જાહેર કરશે અને વિદ્યાર્થીને એ પ્રમાણે ઈમેલ મળશે. સ્ટેપ નંબર 8, કોલેજ અથવા યુનિવર્સિટી વિઝિટ. વિદ્યાર્થીએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે અને ફી ભરવા માટે યુનિવર્સિટી અથવા કોલેજની મુલાકાત લેવાની રહેશે.